આજે આપણે બનાવીશું કાઠિયાવાડી ઊંધિયું. શિયાળામાં બહુ સરસ શાકભાજી આવતા હોય છે, તો ઊંધિયું બનાવવાની મજા આવે અને ખાવાની પણ. તો કઈ રીતે બનાવવાનું આપણે જોઈ લઈએ. અહીંયા મેં સો ગ્રામ ફ્લાવર, અઢીસો બટેટા, બે કાચા કેળા, એક મોટું સક્કરિયું, સો ગ્રામ ટિંડોરા, સોથી દોઢસો ગ્રામ જેટલું કંદ, સો ગ્રામ જેટલું સુરણ, લીલા વટાણા, વાલોર, અઢીસો જેટલી પાપડી, રીંગણ લીધા છે મેં જે મીડિયમ સાઇઝના ગુલાબી આવે નાના એ અઢીસો, અને સો ગ્રામ જેટલી તુવેર, બે લીધી છે મેં સરગવાની સિંગ, એને જે કટકા કરી લીધા છે. સો ગ્રામ જેટલા મોળા મરચાં અને એક નાની જુડી મેથીની લીધી છે. અહીંયા તમે શાકભાજી તમે તમારી ચોઈસ પ્રમાણે કે તમને જે મળે એ તમે લઈ શકો છો. તો સૌથી પહેલાં આપણે મેથીના મુઠિયા બનાવીશું. અહીંયા મેં બારીક સમારેલી મેથી અને કોથમીર બંને સાથે લઈ લીધા છે. હવે આપણે એના અંદર કયા મસાલા કરવાના એ જોઈ લઈએ. તો અહીંયા મેં લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હળદર પાવડર, આમચૂર પાવડર, ગરમ મસાલા પાવડર, અજમા, ગોળ, સ્વાદ મુજબ મીઠું નાખીને આપણે સરખી રીતે હાથેથી બધું મસળી લેવાનું છે. હવે આપણે એના અંદર બે ચમચી ચણાનો લોટ અને એક ચમચી જેટલો ઘઉંનો લોટ નાખીને થોડું એવું તેલ મોણ માટે નાખીશું અને સરખી રીતે મિક્સ કરીશું. અહીંયા તમારે તેલનું પ્રમાણ ઓછું રાખવાનું છે અને હાથેથી મસળીને તે જે મેથીનું પાણી નીકળે એમાંથી તે મુઠિયાનો લોટ આપણે બાંધીને આવી રીતે તૈયાર કરવાનો છે. બહુ બધા લોકોની કમ્પ્લેન હોય છે કે અમે જ્યારે મુઠિયા તળીએ ત્યારે તેલમાં છૂટા પડી જાય છે. એના માટેની આ એક ટીપ છે કે તમારે જ્યારે મુઠિયા બનાવો ત્યારે તેલ વધારે નથી નાખવાનું અને ઘઉંનો લોટ આવશે એટલે ચિકાસ થશે એટલે મુઠિયા તમારા તેલમાં છૂટા નહીં પડે. હવે આપણે નાની નાની ગોળીઓ બનાવીને આને સાઈડમાં મૂકી દઈશું અને બીજા બધા શાક કઈ રીતે સમારવાના એ જોઈ લઈએ. તો અહીંયા મેં કાચા કેળા લીધા છે, એને આવા નાના પીસ કરી લીધા છે. સાથે આપણે કંદ, શક્કરિયા, બટેટા, સુરણ એ બધાના તે આપણે એક સરખા પીસ કરીને એક અલગથી પ્લેટમાં રાખીશું, જેથી કરીને આપણને બધા સાથે તળવામાં થોડી આસાની રહે. આજે આપણે ઊંધિયું તેલમાં તળીને બનાવવાનું છે. બધા વેજીટેબલ્સ આપણે તેલમાં તળીશું અને પછી ઊંધિયું બનાવીશું. જો તમારે તેલમાં તળવું ન હોય તો તમે એને વરાળથી બાફીને પણ બનાવી શકો છો. આ કાઠિયાવાડી ઊંધિયું આમ તો તેલમાં તળીને બનાવાતું હોય છે. આ ઉત્તરાયણ કે લગ્ન પ્રસંગમાં મળે એવું આજે આપણે ઊંધિયું બનાવીને તૈયાર કરીશું. તો અહીંયા મારા બધા તે કંદમૂળ સમારાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે જે રીંગણ હતા એ રીંગણને સાફ કરીને આવી રીતે ચાર કટ લગાવી દઈશું અને મોળા મરચાં જે લીલા હતા એ મરચાંને પણ વચ્ચેથી આપણે ચીરી લેવાના છે અને બીજા જે વેજીટેબલ્સ હતા જેમ કે ટિંડોરા, ફ્લાવર, પાપડી, વાલોર એ બધું જ તે આપણે વીણીને સાફ કરી લેવાનું છે. તુવેર અને વટાણામાંથી આપણે બિયા લઈ લઈશું. આવી રીતે અહીંયા આપણા બધા તે વેજીટેબલ્સ કટ થઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આ બધાને સાઈડમાં મૂકી દઈશું અને એક આપણે રીંગણ અને મરચાં ભરવાનો મસાલો બનાવીને તૈયાર કરીશું. તો અહીંયા મેં ચણાનો લોટ બે ચમચી લીધો છે, ગોળ, ધાણા જીરું પાવડર, હળદર પાવડર, આમચૂર પાવડર, ગરમ મસાલો, મરચું પાવડર, સ્વાદ મુજબ મીઠું અને થોડું એવું તેલ નાખીને હાથેથી બધું મિક્સ કરી દઈશું. અને આપણે જે રીંગણ અને મરચાં ચીરીને તૈયાર કર્યા હતા એના અંદર આવી રીતે હળવા હાથેથી આપણે આ મસાલો ભરી દેવાનો છે. આ મસાલો આપણે દબાવી દબાવીને નથી ભરવાનો, એકદમ હળવા હાથેથી મરચાંમાં અને રીંગણમાં મસાલો ભરી દઈશું. રીંગણ અને મરચાંમાં તમારે મસાલો ન ભરવો હોય તો તમે આવી રીતે ચાર ચીરા કરીને ખાલી પણ રાખી શકો છો. હવે આપણે અહીંયા મસાલો ભરીને રીંગણ મરચાં તૈયાર છે, તો આપણે એક લોયામાં તેલ ગરમ કરવા મૂકીશું. તેલ આપણે ધીમા ગેસ ઉપર ગરમ કરીશું અને એના અંદર સૌથી પહેલાં આપણે જે મેથીના મુઠિયા બનાવીને તૈયાર કર્યા હતા એ તળી લઈશું. અહીંયા મેં એકસાથે બધા મુઠિયા તળી લીધા છે, પણ તમારે જો તમે પહેલી વખત બનાવતા હોય તો તમારે પહેલાં એક કે બે મુઠિયા નાખીને જોવાનું છે કે આ મુઠિયા સરખી રીતે તળાય છે કે નહીં. જો સરખી રીતે નહીં તળાય અને એમાં તેલમાં બધા મુઠિયા તમારા ફેલાઈ જશે તો તેલ અને મુઠિયા બધું ખરાબ થશે. જો તમારા મુઠિયા તેલમાં ફેલાઈ જાય તો તમે એમાં થોડો એવો ઘઉંનો લોટ નાખીને ફરીથી મુઠિયા બનાવી શકો છો. હવે આપણે અહીંયા મુઠિયા સેટ થવા દેવાના છે. એક વખત મુઠિયા સેટ થઈ જાય પછી જ તે આપણે એને તાવેથાથી હલાવવાના છે અને બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તળી લેવાના છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું. જો ફાસ્ટ ગેસે મુઠિયા તળીશું તો મુઠિયા આપણા કાળા થઈ જશે અને અંદરથી કાચા રહેશે. અહીંયા આપણા મુઠિયા તળીને તૈયાર થઈ ગયા છે, તો આપણે એ જ તે તેલની અંદર જે કંદમૂળ સમારીને તૈયાર કર્યા હતા એ કંદમૂળ આપણે તળી લેવાના છે. ગેસની ફ્લેમ આમાં પણ આપણે મીડિયમ રાખીશું. આપણે આવી રીતે ચલાવતા જઈશું અને બધા કંદમૂળ આપણે તળતા જઈશું. જો આવી રીતે આપણે શાક સિત્તેર ટકા જેટલું આમાં તળી લેવાનું છે. ઢાંકીને થોડી વાર માટે આપણે જોઈશું તો શાકનો કલર એટલે કે બધા જ તે વેજીટેબલ્સનો કલર ચેન્જ થઈ ગયો છે અને સિત્તેર ટકા જેવા શાક અહીંયા મારા રંધાઈ ગયા છે. તો હવે આપણે તેલમાંથી બહાર લઈ લઈશું અને એક લોયાની અંદર બધા શાક આપણે એડ કરીશું. હવે આપણે એ જ તે તેલની અંદર જે રીંગણ ભરીને તૈયાર કર્યા હતા એ રીંગણ પહેલાં તળીશું. થોડી વાર માટે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને આવી રીતે રીંગણને ચલાવતા રહીશું. રીંગણનો કલર થોડો બદલાઈ જાય એટલે એના અંદર આપણે ભરેલા મરચાં હતા એ તળવા માટે મૂકી દઈશું અને થોડીવાર માટે આપણે ઢાંકીને રાખીશું. આવી રીતે જોશું તો આપણા રીંગણ અને મરચાં બધું સરસ એવું તળાઈને તૈયાર થઈ ગયા છે. હવે આને પણ આપણે બહાર લઈ લઈશું અને એ જ તે તેલની અંદર આપણે જે ટિંડોરા, વાલોર, પાપડી, તુવેર, વટાણા, ફ્લાવર એ બધા જ તે શાક આપણે જે સમારીને તૈયાર રાખ્યા હતા એ પાછા આપણે આ તેલની અંદર નાખીશું અને બધા જ તે શાક આપણે ઢાંકીને તળવાના છે. પાપડી અને વાલોરને થોડી બફાતા વાર લાગે છે એટલે આપણે એને થોડી વાર માટે ઢાંકી દઈશું. સાથે આપણે સરગવો પણ આવી રીતે સાતળી લેવાનો છે તેલની અંદર. હું જ્યારે પણ શિયાળામાં ઊંધિયું બનાવું ત્યારે હું આવી રીતે બધા શાકભાજી તળીને ઊંધિયું બનાવું છું અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. હવે આપણે આના અંદર મસાલો કરી લેવાનો છે. ધાણા જીરું પાવડર, હળદર પાવડર, લાલ મરચું પાવડર, મીઠું એ નાખીને આપણે થોડીવાર ઢાંકી દઈશું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું, જેથી કરીને આપણા શાકભાજી બધા બફાઈ જાય. હવે આપણે જે શાક તળીને તૈયાર કર્યા હતા એમાં પણ મસાલો નાખી દઈશું. મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હળદર અને મીઠું અને સરખી રીતે બધું મિક્સ કરીને આપણે સાઈડમાં મૂકી દઈશું. આપણે જો આવી રીતે બધામાં થોડો થોડો મસાલો નાખી દઈશું તો આપણે મસાલો કરવામાં સારું રહેશે અને બધા શાકભાજીમાં મસાલો, મીઠું ને એવું ચડી જશે. અહીંયા આપણે જે સાતળવા માટે તુવેર અને વટાણા, ટિંડોરા મૂક્યા હતા એમાં જે મસાલો કર્યો હતો એને પણ સરખી રીતે મિક્સ કરી દઈશું અને સરખી રીતે આપણે મસાલાની સ્મેલ આવે ત્યાં સુધી આપણે ઢાંકીને થોડી વાર માટે મૂકી દઈશું અને ગેસની ફ્લેમ હવે બંધ કરી દઈશું અને આને સાઈડમાં મૂકી દઈશું. અહીંયા આપણું તળાઈને આ શાકભાજી બધા તૈયાર થઈ ગયા છે. હવે આપણે કુકરની અંદર થોડું એવું તેલ મૂકીશું, કેમ કે અહીંયા આપણે વધારે તેલની જરૂર નથી. તેલ ગરમ થાય એટલે જીરું નાખીશું. જીરું જેવું ફૂટી જાય એટલે એમાં બારીક સમારેલા બેથી ત્રણ ટમેટાં નાખીશું અને એના અંદર આપણે ધાણા જીરું પાવડર, હળદર પાવડર અને મરચું પાવડર નાખીને સરખી રીતે બધું મિક્સ કરીશું. રીંગણ ભરાતા જે મસાલો વધ્યો તો એ એડ કરીશું. થોડું પાણી નાખીશું જેથી કરીને મસાલા બળી ન જાય અને સરખી રીતે મિક્સ કરીશું. ઊંધિયામાં ખટાશ માટે આપણે અહીંયા આંબલીનું પાણી નાખવાનું છે. મેં અહીંયા થોડું એવું આંબલીનું પાણી નાખ્યું છે, તો તમારે આંબલી ન ખાવી હોય તો તમે આના અંદર લીંબુ પણ નાખી શકો છો.
કાશ્મીરી લાલ મરચું નાખીશું, જેથી કરીને ઊંધિયાનો કલર સારો આવે. આંબલીનું પાણી નાખ્યું છે ખટાશ એટલે આપણે એમાં થોડી ખાંડ નાખીશું. અહીંયા મેં બે ચમચી જેટલી ખાંડ નાખી છે. તમે ખાંડની બદલીમાં ગોળ પણ નાખી શકો છો અને ગળું તમારે ન ખાવું તો તમે ગળપણ સ્કીપ પણ કરી શકો છો. પાણી નાખ્યું છે અને બધા મસાલા ઉબળી જાય એટલે આપણે એના અંદર જે તળીને બધા શાકભાજી તૈયાર કર્યા હતા એ બધા એડ કરીશું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. પાણીનું બેલેન્સ તમારે કરવાનું છે, જરૂર મુજબ જેટલું પાણી હોય એટલું થોડો રસો આપણે રાખવાનો છે, જેથી કરીને સીટી થાય તો આપણું ઊંધિયું નીચે દાઝી ન જાય. બધું સરખી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે થોડું અલગથી લઈને ચાખી લેવાનું છે. જો તમારે આમાં મીઠું કે ગળપણ, મરચું કે તીખાશ જે કાંઈ તમારે વધારવી હોય એ તમે નાખીને આમાં ટેસ્ટ કરીને અત્યારે નાખી શકો છો. પછી જો રીંગણ અને મરચાંને મુઠ્ઠી આવી જાય ત્યારે આપણે આમાં એડ નથી કરી શકવાના. એટલે જ્યારે આપણું ઊંધિયું આ સ્ટેજ ઉપર હોય ત્યારે આપણે ટેસ્ટ કરીને તમારે જે કાંઈ વધઘટ કરવી હોય એ કરી શકો છો. હવે એના ઉપર આપણે ભરેલા રીંગણ, મરચાં અને જે મુઠિયા બનાવીને તૈયાર કર્યા હતા એ એડ કરીશું. થોડા કાજુ નાખીશું. ખારેકમાંથી આપણે બી કાઢીને ચારથી પાંચ ખારેક એડ કરીશું. હવે આપણે કુકરને ઢાંકણ બંધ કરી દઈશું અને એક ધીમા ગેસ ઉપર એક સીટી કરવાની છે. અહીંયા મારે કુકરમાં એક સીટી થતાં ધીમા ગેસ ઉપર પંદરથી વીસ મિનિટ લાગી હતી અને મેં ગેસ બંધ કરીને પંદરથી વીસ મિનિટ વરાળ નીકળે ત્યાં સુધીની જાતે એમ જ તે કુકરને ઠંડુ થવા દીધું હતું. તમે જોઈ શકો છો કે અહીંયા મારું ઊંધિયું બનીને સરસ એવું તૈયાર થઈ ગયું છે. નીચે થોડો રસો પણ છે, પણ જ્યારે આપણે ખોલવી ત્યારે આપણને રસો દેખાશે. પછી આપણે મુઠિયા અને રીંગણ જે ભરેલા હતા એ બધાનો મસાલો મિક્સ થશે એટલે એમાં બિલકુલ પાણી જેવું નહીં રહે. જો તમારે તેલવાળું ઊંધિયું ખાવું હોય તો તમે તેલની માત્રા થોડી વધારે વધારે કરી શકો છો. અહીંયા અમે ઘરે ઊંધિયું બનાવ્યું છે એટલે મેં એટલું બધું તેલ નથી નાખ્યું, પરંતુ તમે જો આ કાઠિયાવાડી ઊંધિયું લગ્ન પ્રસંગમાં કે બહાર દુકાને ક્યાંય પણ લેવા જાઓ તો એમાં તેલનું પ્રમાણ ખૂબ વધારે હોય છે. અહીંયા હું રોટલી, પૂરી કે પરાઠા સાથે આ ઊંધિયું તમે ખાશો તો ખૂબ ટેસ્ટી લાગશે, પરંતુ આ જો ઘરનું બનાવેલું ઊંધિયું તમે ખાલી એકલું ઊંધિયું ખાશો તો પણ ખાવાની મજા આવશે અને આ ટેસ્ટ એકદમ લાજવાબ બને છે. શિયાળામાં જો તમે આવી રીતે ઊંધિયું બનાવીને ઘરે બનાવીને ખાશો તો આ ઊંધિયું ખાવાની ખૂબ મજા આવે છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. અહીંયા મેં ઊંધિયું જે બનાવ્યું છે બાર લોકોનું ઊંધિયું બનાવીને તૈયાર થયું છે. ઊંધિયામાં મેં જે શાક લીધા છે, શાક, મસાલા અને કેટલું પાણી અને કેટલો ટાઈમ એ બધું જ તે ડિસ્ક્રિપ્શનમાં લખેલું છે, તો તમે જોઈ શકો છો. ડિસ્ક્રિપ્શનમાં જઈને તમારે જો ઊંધિયું બનાવવું તો તમે સરખી રીતે વાંચીને પણ ઘરે બનાવી શકો છો.